મારે છોકરો મોટો થયો છે ને હવે ચોક ગોત્યું હોત તો સારું હતું.
કાકા, મારે આગું કરવું છે. તો બાપાજી નહીં હવે ચમ ચમ મારે એ મારે આગું કરવું છે.
હે? કે ભવું છે?
પાહુને આગું કરવું છે એમ કહું છું.
ઊંઘવું છે?
છે જ આવું મારે ના પડે ને હવે.
તો ઊંઘી પડો.
તમે ઊંઘો પરા, ઓભરતા કરતા છો નહીં.
શું કહે છે?
ઊંઘો પરા એમ કહું, ઊંઘો પરા.
હા, તો હું છું.
આવું કરાવે એ વફાદાર છે નહીં. કોણ વાપો ગામમાં ચમ ચમ લઈ જવા મારા હોય? મારે તો પાછું કેવડાવે ને મારા મોઢેથી તમ બાપા.
હા, ના તું ઊંઘવાનું નતું કીધું?
એટલે અલ્યા ઊંઘવાન છે કે જાવું નથી પેલા જમણાબાન ઘેર?
એટલે મારે તારું હગું ગોતવા જવું છે.
એટલે તો કહું આપણે જમણાબાન ઘેર જવાનો.
ભમનાબાન ઘેર?
અલ્યા જમણાબાના ઘેર.
પેલા જમના ડોહાની?
ઓવે.
લે હેડો.
હડો.
મારે છોકરો હુડીએ સડાવો છે.
તમે એટલો ભારે પડે તમને મો.
તને ખોળવા જવું છે?
જાવ હોય નહીં, જમણો મત બહાર જ બેસાય.
તું અહીંયા જમનાની તો લપાકા ના કરતો હો મારા.
હું તો ના બોલું કોઈ.
હક ખોલી જ નાખજે તું તાર. ત્યાં જમનાભાઈ,
હા, બોલો.
જમણાબા,
હા,
કેવું ચાલે છે?
શાંતિ?
બસ શાંતિ.
હવે એક કોમ સારું આવ્યો છું.
હા, બોલો.
હે?
બોલો.
એ નહીં વાપરતા.
નહીં આવડતા?
ના.
તું વાત કેવા તને ખબર તો છે ને શું કહેવાનું?
એ તો મને ખબર, મારે શું કહેવાનું તમને.
બોલો.
વાહ, આ મારા બાપો કે વાપરો.
હા, બોલો.
મારે છોકરાને હગે પૂછવું છે કે તમારી ચોય ભાડમાં છે?
હા, હોવે, એક જગ્યાએ છે.
કને બાટલા ચડાય?
કોઈને નથી ચડાયા.
હે?
એ બોલાથી હું તમને વાત કરું, મારે આગું કરવાનું છે.
હા, તારે
ઓવે, તમારી નજર છોડી હતો કો.
મારા નજરે છે, પણ મુખી ભાઈ જવું પડે.
એવું એમ?
હોવે.
તમે હંગાત આવશો?
હાઉ,
લ્યો હડો, કોઈ પડી નહીં ગયું.
કોણ પડી ગયું લે?
હડો.
હેડો.
બેટા ચો લઈને હેડે?
મુખી બાપાના ઘેર.
ચાલ લુકી.
અલ્યા મુખી,
જઈએ મુખીલા.
યાર, ઘરમાં તમે બેહો, બા, હું બોલીને આવું, તમે બેહો.
તો પૂછી પૂછી ખબર છે નહીં?
આ જેટલી ખુરશી હોય હું તમને ખુરશી આલું તમારે.
લા, તું બેરા શીખ્યું આ?
અલ્યા તમને નથી ખબર આ બેરા તો શી કરી?
લ્યો બેહો.
બે હેડો.
તો બેટા
બે હેડો.
કેવું છે આમ?
ઘર સારું છે.
આ આવ્યો હવે.
Ready ready.
આવો મુખી આવો.
અરે જમનાબા, પધારો પધારો.
હવે શાંતિ.
ઠીક છો?
હા, પાછા દાડે આયા.
આજ તો ઘણા દાડે આયા એમ ઘરે. એવું એમ?
હોવે.
ના મુળાબા, આવો આવો.
શાંતિ.
મુળાબાન લઈને આવ્યા છું.
હોવે.
પધારો પધારો.
કોને અભરતા નહીં મુખી બા?
મને તો ખબર છે.
એટલે પણ બા ઉભાતા નહીં, પણ ઉભાઈ થતા નહીં, બોલો વન તો નહીં.
એ તો કશો નહીં, આ ડોહો ઘેટો ડોહો છે.
આવો બાર ઉપર જવું ઘેર જઈને વાત દઈએ.
લે ગાયો બોલે ગયું. લે શું અમદાવાદ
તમે ખુરશી લઈ આવો.
ના ના, બસ હું કહી દઉં.
ઓય તારું હારું દવાખાનું કોણ ઓપરેશન કરાવવું પડે.
બાબા, હું તો
એ
ઓપરેશન કરાવવું અને
હેડા હું ગાય બોલે
એ શાંતિરાણી.
હા બેટા, પરોણા પોણી પાવો.
કોણે કહો? ઘર બર હારું હો મૂક્યો આપણે.
આજે હમણાં જ કરાય, અમારા જમનાબાની આવ્યા હતા વાસ્તુ પુરાણ કરવા.
એ તો મને તમને વાત કરી.
એટલે વાત કરી.
મોરાબાન બોલાવ મોરાબા.
તને લાઈ રોણી. એટલે શું જરા મુખી હોય ને.
અરે
તમે ચૂપચાપ બેહી રહો.
લો પીવો.
શું બીજું તો ઠીક છે ને?
બસ મૂક્યો શાંતિ.
છેલ્લે તે શેતીની બીજું ના બટાકા ભાવ સારો હતો.
ભાવ થોડો છે મંદો માપે છે.
એવું છે એમ?
ઓવે એ તો જમવા પાને ખબર છે કે બટાકાનો ભાવ.
જમનામાં તમારા રાજ્યમાં ભાવ સારો હતો એટલે તમે પૈસા વધી છે.
હવે આવા. હવે
પાણી લો.
હાલ કર્યો હેડો ભાઈ, તો જેવો તમે મહેનત ફળે.
ના, જમણ બાની મહેનત કરી.
આ તો ડોર આવતાનો હોતા જ નહીં.
નહીં ઊંઘતા આશીર્વાદ.
બસ પાવડા કૂટ કૂટ, ખૂબ ગજબ મહેનત એની તો.
ખૂબ મહેનત કરી. કોણ ગોડા કુટે?
એટલે મુખી શું કેવું હોય એના તો
હાલ હું ગોડા કુટે, બીજું કોઈ નહીં.
ઘોડાથી કૂટતા પાવડા કૂટતી, પાવડા પાવડા ખબર પડી કે પાવડા પાટા.
તો કોણમાં જઈને કોક કે.
તમે મારો
એટલે
અરે કોઈને મારવા નથી.
એમની તમારા ભાગમાં છે દવાખાનું સારું, દવાખાનું લઈ જવું
ચાલ એટલે દવાખાને તો લઈ જાજો.
એમની આ સરકારી સિવિલ નહીં ચાલે.
સર
આટલા મુખી માર ઘેર લડાઈ પડ્યા લઈ જાય. દવાખાનું મારા એક નજરમ છે, હું તમને બતાવું, કમ્પ્લીટ થઈ જાય.
એ તો આપણે હાલ તમે વાત કરો કર દઉં, પછી તમે કે
તમને બીજી વાર હત્તર વત્તર વાતો છોડો તો વધારે આટલે ઊભો.
હા બોલો.
જો વાત કરો.
આ છોકરાને હગાઈ કરવાની છે.
એવું એમ?
હોવે.
પણ વેવાઈ ચમ ચમ લાવવો? આ તો હમણાં ના વેવાઈ જેમ માતાનો ખરાબ જેવો મોણા આવે તો શું કરવાનું આપણે?
હા, એ સાચી વાત છે.
તમે તાર લઈને લાવો તો નહીં લાવો તમે વાઈન થાય.
કને લાઈન થાય લો આવો આવો કરી શું હોય છોડી આલો કહો.
બા તમે તો સમજો કોક વાત.
હાલમાં છોડી તો છે બરોબર, હવે કરવા પણ
હા, એટલે શું કે છે કે ખરો મને.
તમે ચૂપચાપ બેસો તો હાલ પછી વાત કરું ઘેર જઈ.
કોને વપરાતું નહીં બોલો.
વેવાઈ ખતરનાક છે.
એ સાચી વાત છે.
હરખા તમે ઓળખો ને, આપણે બાજુમાં ગામના હરખાભાઈ પેલા કેસરી
હોવે.
પણ પંસા ક્યાં દીધું યાર?
ફાડ્યો
એ તો પંચાયત જ છે ને.
આવડું મોટું તો ફાડ્યું બોધી માથે અને કેવા લાગી
ઈયાની છોડી દે કુંવારી.
હોવે.
છે.
ભાઈ હરખો બાજી ખતરનાક છે બરોબર આવશી.
એ
હા, તો આ વાપરતા નથી.
ખાતર કને નાખવાનું છે?
અમારે નાખવાનું છે મગજમાં.
એટલે અમારે હવે છોડી હલાય, તમે વાત કરજો આપણો. કોને ઓફરતા ને શું કરવાનું આપણે?
રામ રામ, તમે મારા મોઢા જો એના કોઈ ના કોણ હું નહીં દઉં, મારા મોઢા જો તમે.
પણ મોના મોટા હું જોવું ના જોવો. એક કામ કરું, તમે થોડી વાર આરામ કરો.
એટલે મુખી આવે તો ગાડી નહીં બોલતો.
એને વાત કરવા દો, પછી તમે વાત કરો છો કોણ?
હું વાત કરું પછી તમને થોડી વાર નહીં હો.
ખાવા બનાવો.
હોવા હોવા, શીરો બનાવો છે તમારે, આવો તો મારે કૂટી કૂટી કૂટી. આપણે ભયા, તારું નામ શું? તારું નામ ભૂલી ગયું.
માણી.
મોણે એક એટલે આ કેવું થાય ખબર છે? આપણે ઘેટીએ ડોહા, બધાને ડોહાનું નામ યાદ હોય.
એ વાત
આજકાલના છોકરાનું નામ તો કોઈ આપણને યાદ હોય નહીં.
ના ના ના.
ના.
બરોબર, તો વખાબાને બોલે ના આવે મેડમ, તો હડો.
આ તમે જોવું હડો.
શું કહેવા વખાબા?
વખાબાને કહેવાનું, વખાબા, તમને મારા બાપુ બોલાવી, હેડો. પેલા કોક છોકરી વાળા તમને જોવા આયા.
એટલે વખાબા છોકરી વાળા જોવા નથી આયા.
એ છોડી.
આજે મન બોલાય છે.
એ છોડી નહીં, હરખાબેન છોડી દો.
તો
તું વખાબેન છોડી મત કહેજે, પેલું હોય ને ચરમો
ઓવે.
આ મારું બાપુ થોડા હજી આવો આમ.
છે તે એમ કહેજો કે વખાબા,
બાપા છોકરા હવે થોડું શીખડાવજો ને તોડે નકારે બાપા છોકરા.
તમે પેલાનું નામ લીધું ને એટલે મને એવું.
હા, કશું વાંધો નહીં બેટા. એમ કહેજો કે વખાબા, તમાર મારા બાપુ બોલાવે છે, હાલ તરત હેડ.
હા, ખાલી એટલું તમે તાર કઈ ના આવડા જો હો.
જોડ હોય જો હેડજો.
પણ આમાં સારું થવા છે, તમારી ગાય થઈ જાય.
જો.
તો બેટા પાડો તો આયો.
વખાબા, ઓ વખાબા, ઉઠો ઉઠો ઉઠો.
કે
મારા બાપા તમારો કોમ છે, લ્યો હડો જલ્દી.
શું કામ છે અત્યારે?
આ કોક મહેમાન આયા છે મારી, એટલે તમને બોલાવી. એ તો મને નહીં ખબર પડે, તમારું કોમ હતું એટલે તમે હડો.
રાતે અડધી રાતના શું કામ છે મારું?
એ નહીં ખબર, હું થોઈ ના મન થોઈ ના બધી ખબર હે.
મને બોલાવે એમ?
હા લો,
હા, આવવું પડશે.
આબુ જ પડશે ને તમારે. એ મને નહીં ખબર, પણ તમને બોલાય. તારું શું કામ પીવો આ પીવા વસ્તુ હોય
મારું તો મારી જિંદગી.
એમ તમારે દરવાજો આખો ખોલવો પડશે. આવો બાપા, લઈને આવે.
24 કલાક.
મુકે
એટલે ફોન કરી બોલાવે.
આજે બોલાવે.
એટલે ભાઈ, તમારે બેન ભેગા કરવાના એટલે બોલાયા છે.
એ મોમા,
મુકે એટલે તો લોહી ઉડી જાય પાછું. હા.
એટલે નથી લોહી ઉડાડું વખાબા, સમજો કે તમે ડોહો તો ઘેટા ના.
બોલી નાખ્યો હે.
એટલે કાકા, આ દેવી હાલ કોઈ કહેવા દીધું બે.
આ બોવા છે, તમને ખબર છે કે વપરાતા
એ બેટા, શું છે બા?
આવું કરી મુકે મને દાદાગીરી કરી ગયો પાછો.
નથી. આ લાકડી આલો, લાકડી મને આલો.
ઝઘડો કરે તમારે મારે.
હા બસ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ
એટલે બેટા, આ લાકડી લઈ લેજે પેલી તો.
બે જા, બે જા, બે જા.
આમાં તો
એ એ આ ગાળ બોલે.
એટલે
એટલે પણ
ગાળો નથી બોલતો એટલે આ ભાઈ.
ગાડી નહીં બોલતા એ તમે શું કરતું બેહો, હાલ બગાડો નથી.
આ મૂકી અરે પેલા.
બેહો.
બે બે બસ ઊંઘ.
બેહો પિન્ટુ.
હવે જો મારતો હોય ને.
ભાઈ હેડવા.
હવે શું વાત કરશું બોલો.
હવે ઈયાના મોમાના છોકરાને છોડી.
એ પેલું બની ગયું લ્યા.
યાર ના પીલો છે.
કાકા, હવે તો પાણી સટકું.
લે શું છે તારા મામાને લે?
વપરાતા જ નહીં યાર.
ના, પોણી નથી સટકતું કે પોણી સટકેલું જ છે.
આ વળી તારે તો છોડી નહીં આવે.
તો આમાં હું આ તો મોટો મરી જાય, બીજું કઈ.
એ મકાબા, હવે વાપરો પેલી મારી વાત.
ગોળી કને જોવે છે?
લા ગોળી કરે તો લે શું છે?
એ લા.
બસ બસ બસ, એ તો બંધ થઈ જાય.
લે ગાય બોલે.
એટલે
શાંતિ રાખો બાપા.
એકલો મળે પછાડી પછાડી મારી નાખો.
હા, પસાડ એકલા મળે છે તરીકે વાંધો નથી. બસ બસ, પણ સો પસાડી મારી નાખજો.
પછાડી પછાડી મારી નાખો.
હવે શાંતિ રાખો, પેલી વાત વાપરો. આપણે હરખોથી નહીં, તમારા મોમાન છોકરો છે
કીધું છે. ઓવે ઓવે.
એને આ એને છોડી હતી ખબર છે પેલા હમણાં ભણી લાવી છે સિટીમાં, તે આ છોકરાનું આપણે કરવું છે હગું.
છોકરો કરો લે.
એટલે આપણે વડે આ મુળાબા.
એટલે ગધી ના મારી નાખ્યો આ.
એટલે પણ મારી નથી નાખવા, આપણે તો જમનોબા મોરવી થઈને આયા છે. આપણે છે પેલું કરવું છે એમનો.
એટલે મારે તારે બાસી દેવાનું.
અરે સો એ તો ભૂલી જવાનું, એ તો આ બસ આ છોકરો આ જોડે
એ હવે હું માફી માંગુ, મારા બાપાનો હું માફી માંગુ બસ.
મારો મારો બધું.
એ આમાં મોઢામાં જુઓ તમે.
જમનામાં આવું તો જોવું પડે કે આપણે અહીંયા.
અલે હાથ કેમ જોડે છે પણ?
એટલે તમે શાંતિ રાખો બાપા, તારો હાથ ઓળાવશી લે.
બસ શાંતિ. તો હું છોકરાને મેલું વખાબાને બોલાવા. તમે કહો તો.
હું બોલાવું.
હા, તમે બોલાવો છો, તમે જાતા હો તો તમે જ મારો છોકરો બે બે હાથો કરો.
મુકે.
જાઓ બે અંગા જાઓ.
આવી જાઉં.
આ તો તમે છો નકર અભ્યાસ કાળા ખાઈ ગુલ્યા.
એટલે હો, પણ માતા છે, માતા છે.
હા, મને
હા, બસ બસ, એ ઉતારો એવું કાલે એવું છે, બે થેલી હું પાયેલી તમને, શાંતિ રાખો.
બરોબર.
છોકરા
જાઓ.
અને
પાછી આપી દો.
લે સમજાયેલા તો સમજાયેલા.
મારે તો આ તો તમે લોકાવાળી મિલ્યો હતું મુકે,
હા,
સમજાવું છું સમજાય તું.
નકર મારે તો તમારા છોકરાનું કરાવવાનું હતું.
એટલે જો પતી ગયું.
એટલે કઈ ભેજ વિવાની હું મગજમાં લઈને બેઠો હતો.
અરે મારા છોકરાનો આવું તમારે જ કરાવવાનું છે, અમે થોડો બીજો કોઈ આવશે મોણો, તમારે જ કરવાનું છે. પણ આ તો આ જમનોબા લઈને આ મારે એને આબરૂ રાખવી પડે. એ ઘેટો ડોહો છે, પોસ ગામમાં પંચાયતીયો ડોહો છે.
થોડી કોલેજ કરાય.
હા, મને ખબર છે, પણ આ ભૈયા આપણે 12 પાસ છે અને શેતરમાં કોલેજ કરે છે.
મેલો તમારા છોકરાને બોલાવે.
હા, તો હું બોલાવા મેલો.
તમે આગળ જાય.
ના, વાત હા ચડે છે, વખાબા ના મેલો.
પણ ઈ ચમ ચમ જાહી આવશે ચમ ચમ.
હવે હાલો તો છે ને, કેમ તમે તારી બોલો.
એ છોકરો તો આયા બોલે નાખશે તમે.
એ તો એ મિર્ચી જાહી તો.
જા બેટા, આપણે બાજુ ગામમાં જા, એટલે કે હું ચા પાણીની વ્યવસ્થા કરાવું.
હવે મેં કહું છું ને તો.
હા, જા, ખબર બોલીને આવું હો.
ખાટલા તો ખાટલા.
અરે
લે લે લે.
ભાઈ, તમે વાઈન ખાટલો આનો તો મને ઘરમાં જઈને ઉગાડતા આવો.
લે.
હોવે જા.
આ દસ છોકરા જાજે ભાઈ તું એક.
હવે મૂકી.
એ બેટા ડાઈ, એ બેટા ડાઈ, બેટા થોડું પાણી પાવો ને. અરે બેટું સોડી મોટી થઈ છે, સોડીનું કંઈક કરવું પડશે મારે હવે. કેટલી ઘડી મારે તો પૈસા પૈસા જે થવું હોય થાય, પણ મારે સુખીનું કોક કરવું પડશે.
વખાબા, ઉઠો ઉઠો ઉઠો.
હા. તું બેટા રાતનો આવ્યો? આટલું મોડું આવવું પડ્યું?
આ વખોબા તમને બોલાવતા હતા મારી કણ, હેડો.
જી અમાર ભાઈ વાળા?
ઓવે ઓવે.
હારું બેટા, તું હેડ, હું આવું છું, હેડ.
હા.
કેમ આટલું મોડા બોલે? કોઈ ખબર ના પડી મને. હેડો, કોક હશે વાત બીજી, હેડો જઈએ આપણે, બીજું શું.
બાપા, હું બોલે ના આવ્યો, ચેડેથી આવી રહી.
એવું એમ?
ઓવે.
જઈને આ ઠેઠ?
આવ ઠેઠ ઘરે જો.
શું કીધું તું?
કીધું તમને વખોબા બોલાવી.
ખાલી
એવું?
મારી
ડોનનું નામ લેવાનું, ડોન.
તો હેડો તમે બેહો હમણાં. હમણાં ભાઈ આવતા હશે, પણ એનું મગજ થોડું ખરાબ છે. ટેગ છે થોડા બોલવાનું.
ના, એ તો આપણે
એ મજાક મજાક ગમતી નથી, ખાસ ખબર રાખજો.
મજા ના આવે જમનું ભાઈ.
હા, તમારા બાર આમ જ આવો કોઈ હોય
એ ના, ના, બાય કોઈ તો બેહી રહેતો.
પોણી પોણી તો પાવો.
વરખો આવે એટલે હાથ બહુ શાંતિ રાખો. કેટલે? હા, ડોહાના પગ. આવો આવો, પોસ ગોમના ધણી આવો.
કેમ છો, મજામાં છો ને?
બસ મજામાં, તમે મજામાં છો ને? તમારે પહેલા ખુશ થઈ ગયો હું.
ચમ આટલા રાતનું તમારે મને બોલાવવો પડે?
અરે બોલો, આ તમારો ભાઈ વાળો બેઠો.
કમ્પ્લીટ થઈ બેઠા. તમારે તો 24 કલાક ઉતરતો જ નથી ને. આ તો ડોન નંબર વનથી વાત.
ચૂકે ગઈ નહીં સા.
આ અમારા મૂળોબા, અમારા ગામના થોડા આગેવાન લોકો.
તમને તો ભાગી નાખવા એકલામાં.
અરે નથી ભાગવાની છોકરા, હું મહેમાન આવે તો
ઊંધી બોલતા શું યાર?
બોલી તો છે, વાપરતા નથી. થોડું કાટું કામકાજ છે, સર્વર ડાઉન છે કોનામાં.
તો તો કેવું
ફોનમાં મેલ ભરાઈ ગયો.
ઓવે ભાલ્યો મેલું ઉદાહરણ તમને. બસ આવું કામકાજ છે ઠેકું ડાઉનલોડ નથી થતું કોનામાં.
તમે થોડા કોમસી તેડા હતા.
બોલો બોલો.
અમારા વખોવા ક્યાંય નહીં.
બોલો ડોન નંબર.
હું ભાઈ એક વાત કહું તને. અમને મોટા નહીં કહેતો.
એટલે આયો આટલો બધો કેમ આગળ?
પી ગયા છે એટલે ના આવે. આ જીવી છે.
આ છોકરો એનો.
બરાબર.
આપણે તારે થોડી હે ને.
મારી થોડી લાઈ ગઈ ને. બરાબર.
મારો છોકરો છે.
બેઠી લે.
એટલે પણ તમે વાત જે કરો કે તો નહીં બોલે એટલે થોડી
આ છોકરાનો કરો. બરાબર. એના મોઢા નહીં કરવાનો. છોકરો મસ્ત છે.
પણ તારી વાત સાચી છે, બરાબર, પણ આ વભળતો નથી.
તો તારે એમ જે આવવાની એ થોડી ઓનાવાની બધું વપરાય.
પણ મારી છોડી તો ફરી જાય, વહેલું છે તો તરત ફરી જાય.
પણ આ છોકરો બધું વપરાય.
પણ છોકરો ક્યાં ઘરે હોય? છોકરો કોણ ધંધો ના કરે, ઘરે બેસી રહે?
કોણ નાઈ ગયું? કોણ નાઈ ગયું?
શેતીનું કામ છે.
હા, એટલે જ કહું, શેતીનું કામ તો શેતર મળી જાય.
તમારું શેતર ઉપર કૂવો છે, મારે એ ઘર છે, હું શેતર ઉપર હોય કે એ ચોક
હા, તો પછી મારી છોડી તો ફરી જાય વહેલું.
હરખાબા, ઓ હરખાબા, બહુ વેબસાઇટ મોણસ છે બચારો, એને પેલું નથી.
આ કોણ નાઈ ગયું બેટા?
એટલે આ કોઈ નથી નાહી ગયું.
આ રીતે ને આ રીતે કરી તો મારી છોડીને ફરી જ જવાનું છે ને.
મારી
ચી રીતે હું મારી છોડીને આલું?
શું કરો પેલો છોકરા નહીં પડો?
હે, ચી રીતે તમે વિચાર કરો, ચી રીતે મારી છોડીને આલું હોય?
બકા, તારા મારી મને જોવાનું નહીં, મારી જગ્યાએ જોવાનું તારે. શું કીધું?
હું મારો કાળો ખરાબ છે, મારી
ના, તમારે એ મારા બાપા મારા મોઢામાં
અલ્યા, એ
આ છોકરો ને અમારે નહીં મોટો કર્યો.
એટલે બટાકા જ લાગે ઘરે પાછા.
બગાડો. એ આ જમનો બા હગું લઈને આવ્યા છે, જમનાબાઈની હાથમાં ના, લાકડી નથી લીધી આપણે.
લાકડી
અલ્યા, એ બાપા, લાકડી નથી બાપા.
એટલે પણ આજે હું અડધી શું ગુનો કર્યો?
એટલે એ, તું એક કામ કરજે, તું થોડી વાર લઈ જાય તો બહાર અમે ના, અમે તું બહાર લઈ જા, ચાલ વાત કરી લઈએ નીકળા.
શાંતિ રાખો, વાત
તારે છોડીને આવું કરવાનો કરવાનો કરવાનો.
એટલે બધા મારા છોકરાને દબાવો તો ગયું.
પણ કરવાનું પણ ચી રીતે કરતા ઓળખ જોઈને આવે એમ કહું છું હું.
તારે બોલા નહીં આવવાની, આપણે છોકરાના લાવવાની.
એ શાંતિ રાખો થોડી વાર. ઓ બેટા, તું આપણો આ હટાવવાનું પાણી પાવ. એટલે ટાટા પડી એ અને વાઈનનું કોનનું પાણી નહીં, એટલે એ ટાટા.
એટલે એમણે કોણ થતું હતું?
ના ના, ભાઈ પાવાનું છે.
ક્યાં કોણ થતું હતું?
કોણ ખતરો છે નથી તું આ શું કામ કરો છો? આ પણ દોઢ નંબર હતો પાડો.
એટલે પેલા વહી આવી ગયા, વહી આવી.
ભાઈ નથી આ ગયા પી ગયા છે, સડી ગયો છે.
તમારે કેવું પાણી?
એ બાબા, ઉભા રહો, પાણી પીધું? એ પાણી આવો છોકરાને પાણી.
ભમરો કઈ
ભમરો નથી કે ગયો છે, ભમરો કે ગયો છે. આ શું કોણ ભમરો કે હોય?
આ પડે તો બેટો.
ખોલે ખોલ બેટા, ખોલી આલો કા. આપણે તો બહાર નથી ખોલી જતા, હૌશી બેઠા બાદ આવ્યા.
દેખાય બે બોટલ હોય.
હા, બસ બસ, લાવ બેટા, મને આલો. ઘણું ભાઈ, મારે હોય હોય છે વાત. મને દારૂડિયા પણ ગામમાં ઇજ્જત સારી છે હો તમારો નહીં.
સાચી વાત છે.
વખાબાનું તો ના કહેવું.
ભાઈ આપો.
અરે કોઈ નથી કરવું ભાઈ, વખા વખો ખાવું કરે.
હા. ચાલે કરવાનું.
પણ હું જે રીતે આલું તું વિચાર કર.
એ તો મારી આવું નહીં રાખે. ખબર તમે મારી રીતે જોવાનું.
ઓય.
હા.
એટલે બાતે ના થવા મહેમાન છે.
હું દારૂડિયો તો લાવું ને. વારંવાર તો કોઈ.
પણ તો તારે ઉતરી જાય તો તું ભૂલી જાય.
આ મુખી જો, મુખી મુખી બનાવ તમને આવતા મુખી છે તાર થોડી દુખી નહીં થાય.
તો બસ.
તમે કઈ જવાબદારી લેતા જ માર જોડે હું આલું.
હા, તે અમે જવાબદારી લે કે કદાચ તો અમારા વખોબા પીધેલા છે, અમે બે તો આદા.
હા, તમે કઈ જવાબદારી લેતા હોય તો મારી જોડે હું આલું.
તાર થોડી દુઃખ આવે મળી મળી નાખો.
હા,
હા.
વખોબા હજી ખબર ના તમારે થોડી દુઃખ આવે છે તો.
એટલે કોણ પીવે દારૂ?
અરે અમે પીવા દો અમે.
પાઠ પડું છે.
નથી પાટું છોડી તો શું કરશે? જાવું છે તમારે ઘેર તો છોડે છોકરા ભાડે કરો તો બીજું શું કરવા?
હારું હેડો. આ વનમાં જ લેજો.
એટલે લેવા પડે છે.
એને તો લેવા પડે, મારા બાપુ એને તો લેવા પડે, હું એને બધા ના
એ તો નહીં બોલે, અમે સરખા છે.
એ તો અમે હાથો છીએ.
કારણ કે માર જોડે જોઈશે તો પછી નહીં આવે.
ના ના, વાંધો નહીં, એ તો વાંધો નથી, હેડો, એ તો અહીંયા તો છે.
હું તો આ પાડું ભાઈ. હારું હેડો.
લેવડો તો.
કને ભાઈ કૂતરો?
એ લા.
એટલે આ
અમે તો અમદાવાદ
લેવાની 14 ઇન્જેક્શન આવવું પડે.
તમને તો સરકારી દાખલ કરવો.
એ મુખમાં મને લાકડી પડે.
ના, નથી છોડવી. બસ હેડો.
મારે વહુ જોવા જવાનું છે.
બરોબર.
ઘઉં લેવા જાવ.
લાકડી આવે વખાભાઈ, લાકડી આવે બેટા.
લાકડી આલ બેટા.
બાપા, હું આવું કે ઘરે રહું?
ના બેટા, તમે ઘરની ખબર રાખો.
ઘઉં લેવા જાવ છે?
હા.
તાર વહુ લાગી છે.
ના, અમારા છોકરા નામ લે, આપણે તો વખોબા લાયા છીએ. હારે બોલો તમે ચિંતા કરો બેટા, ઘરની ખબર રાખજો અને ખુશી ભીલ કરજો.
હા.